નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર સાત એટલે કે યામ ભૂમિતિ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે સ્વાધ્યાય સાત પોઈન્ટ એકના પ્રશ્ન નંબર સાતની. તો વિદ્યાર્થી મિત્રો, બોર્ડની પરીક્ષા માટે ખાસ અગત્યનો પ્રશ્ન છે અને બોર્ડની પરીક્ષાની અંદર પૂછાય એવા પ્રકારનો પ્રશ્ન છે, એટલે ખાસ કરીને ધ્યાન આપજો. અહીંયા તમને લોકોને એક સરસ મજાની માહિતી આપેલી છે કે નવનીત પ્રકાશનની અંદર, જેમાં ખાસ કરીને નવનીત છે એ વિદ્યાર્થીઓ અને શિક્ષકોની પહેલી પસંદ રહી ચૂકેલી વસ્તુ છે. તો જે તમે વસાવવા માંગતા હોય તો અહીં તમારો નંબર જે તમને આપેલો છે, આ નંબર ઉપર તમે લોકો ફોન કરી અને ઘર બેઠા તમે ફ્રી ડિલિવરી મેળવી શકો છો. અને શા માટે વસાવવું જોઈએ આ મટીરિયલ, તો એના માટે અહીંયા ખાસ કરીને બાબત છે કે એકસો ને સાડત્રીસ નંબરના પેજ ઉપર તમને લોકોને દાખલા નંબર સાતની ચર્ચા તમને લોકોને ખૂબ જ સરળ ભાષામાં કરેલી છે કે જેથી તમે લોકો વાંચો તો પણ તમારા લોકોને કમ્પ્લીટ થઈ જાય. અને તમે પ્રેક્ટિસ કરવા માટે તમને લોકોને કૌશલ્ય ચકાસણી માટેના દાખલાઓ પાછળના ભાગમાં આપેલા છે, સાથે સાથે હેતુલક્ષી પ્રશ્ન પણ આપેલા છે, જેની અંદર તમે લોકો આરામથી દાખલાની પ્રેક્ટિસ કરી અને બોર્ડની પરીક્ષાની અંદર સારા માર્ક્સ મેળવી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમને લોકોને દાખલા નંબર સાત ઉપર આપણે આવી જઈએ તો કે અહીંયા રકમ તમને આપેલી છે કે જે બે અલ્પવિરામ માઇનસ પાંચ અને માઇનસ બે અલ્પવિરામ નવ થી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આની અંદર તમારા લોકોએ ખાસ અગત્યનો દાખલો છે, આઈએમપી લેવલ ઉપરનો દાખલો તમને અહીંયા બતાવેલો છે, તો ખાસ આને ધ્યાનમાં લઈ લેજો, આઈએમપી માં લઈ લેજો, કારણ કે દાખલા નંબર સાત, આઠ, નવ અને દસ અને સાથે સાથે ઉદાહરણ નંબર ચાર અને ઉદાહરણ નંબર પાંચ આ ખાસ કરીને આ પ્રકરણના અંદર અગત્યના દાખલા તરીકે છે. સ્ટાન્ડર્ડ રાખેલું હોય કે બેઝિક રાખેલું હોય, બે માટે અગત્યના દાખલા છે, કારણ કે સ્ટાન્ડર્ડ વાળાને આ ચેપ્ટર એ ખાસા માર્ક્સથી પૂછાય છે અને બેઝિક વાળાને કુલ તો બાર માર્ક્સનું પૂછાય છે. ત્રણ ત્રણ માર્ક્સના બે દાખલા હોય તો આને એટેન્ડ કરાય, કારણ કે ખાસ અગત્યના છે. ચાલો તો વિદ્યાર્થી મિત્રો, સાતમા દાખલા તરફ આપણે આગળ વધીએ. હવે ધારણા છે ને, એ ધારણામાં આપણે થોડુંક ધ્યાન રાખવાનું છે. થિયરીનો વિડીયો તમે લોકોએ જોયો હોય તો એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એના યામ શું થઈ જાય? તો કે એક્સ અલ્પવિરામ ઝીરો થઈ જાય. અને અહીંયા તમને લોકોને વાય અક્ષ એમ લખેલું આવે તો એના યામ કેવા આવશે તમારા વિદ્યાર્થી મિત્રો? ઝીરો અલ્પવિરામ વાય આવશે. આ ધ્યાનમાં લેવા જેવી બાબતો છે બે. રેડી? આ ખાસ કરીને યાદ રાખજો, કારણ કે એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એના યામ કેવા થઈ જશે? એક્સ અલ્પવિરામ ઝીરો, અને વાય અક્ષ પરનું બિંદુ હોય તો ઝીરો અલ્પવિરામ વાય આના યામ થશે. આ યાદ રાખવાનું છે આપણે લોકોએ. તો આ બે બાબતનું ધ્યાન રાખજો, કારણ કે ઉદાહરણ નંબર જે તમને લોકોને પાંચ આપવામાં આવેલો છે એ પાંચની અંદર આની જગ્યા ઉપર કેટલા આપેલા છે? તો કે વાય યામ આપેલો છે. શું આપેલું છે? વાય યામ. તો આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ચાલો તો હવે વિદ્યાર્થી મિત્રો આપણે સ્ટાર્ટ કરીએ અહીંયા. તો કે ધારો કે આપણે ધારણાથી કામ કરશું તો કે અહીંયા જવાબ તરીકે અહીંયા આવું કામ થશે. ધારો કે એ કૌંસની અંદર બે અલ્પવિરામ માઇનસ પાંચ અને બી કૌંસની અંદર માઇનસ બે અલ્પવિરામ નવ થી સમાન અંતરે હોય, થી સમાન અંતરે હોય અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ, તેવું એક્સ અક્ષ પરનું બિંદુ પી કૌંસમાં એક્સ અલ્પવિરામ ઝીરો ધારતા. ચલો, આટલું કામ કરવાનું છે. આની અંદર નવીન કાંઈ આપણે કામ કર્યું જ નથી. અહીંયા જો ધ્યાન આપી દો, અહીંયા આપણે જે હતું ત્યાં બિંદુ આપણે એ લઈ લીધું, અહીંયા શું લઈ લીધું કે બી લઈ લીધું. બાકીની બેઠે બેઠી લાઈન થી સમાન અંતરે હોય તેવું એક્સ અક્ષ પરનું બિંદુ, તો કયું લીધું આપણે? પી. અહીંયા શું ધારી લીધું? તો કે એક્સ અલ્પવિરામ ઝીરો. યાદ રાખવાની બાબત કેટલી? તો કે તમારી યાદ રાખવાની બાબત એટલી, એક્સ અક્ષ પરનું બિંદુ હોય તો એક્સ અલ્પવિરામ ઝીરો લેવાનું, વાય અક્ષ પરનું બિંદુ હોય તો ઝીરો અલ્પવિરામ વાય લેવાનું. આની સિવાય બીજું કાંઈ આ દાખલામાં વિચારવાનું નથી. હવે કામ થઈ ગયું. સમાન અંતરનો મતલબ શું થાય? તો અહીંયા ધ્યાન આપી દો, એક બિંદુ અહીંયા છે, અહીંયા ધારો કે પી બિંદુ છે, ઉપરના ભાગમાં એ બિંદુ હોય અને આ ભાગમાં તમારું બી બિંદુ આપેલું હોય, તો આ બેનું અંતર કેવું છે? સમાન છે. તો અહીંયા તમારા લોકોએ પી એ બરાબર તમે પી બી એમ લખી શકો. પી એ બરાબર શું લખી શકો? પીબી એમ લખી શકો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, દાખલાની શરૂઆત કરીએ. તો અહીંયા સૌપ્રથમ આપણે લોકો લખશું પી એ બરાબર પીબી, કારણ કે તમને રકમમાં આપેલું છે. ચાલો, તો અહીંયા શું થઈ ગયું? તો કે પી એ બરાબર પીબી, એટલે પી અને એ વચ્ચે, એટલે કે પી બિંદુ અને એ બિંદુ વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરવાનું છે અને પી બિંદુ અને બી બિંદુ વચ્ચે આપણે અંતરસૂત્ર એપ્લાય કરવાનું છે. તો આપણે લોકો બંને બાજુ વર્ગમૂળ લઈને કામ કરશું. રેડી? અહીંયા વર્ગમૂળ વાળું સૂત્ર એપ્લાય કરશું તો શું થાય? તો કે વર્ગમૂળને દૂર કરવા પડે. તો આપણે શરૂઆતથી જ વર્ગમૂળને દૂર કરી દઈએ. એટલે આપણે શું કરી નાખીએ? તો કે અંતરસૂત્ર બે હતા, એક વર્ગમૂળ વાળું હતું ને એક વર્ગ વાળું હતું. રેડી? અહીંયા તમે એ બી બરાબર વર્ગમૂળની અંદર એમ લખતા હતા અને અહીંયા તમે લોકો એ બી નો સ્ક્વેર એટલે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર આ ફોર્મેટમાં લખતા હતા. તો આપણે લોકો આ સૂત્રના નીચેના સૂત્રની પસંદગી કરશું. કેમ? તો કે બંને બાજુ આપણે વર્ગમૂળ લેશું ને એ રીતે કામ કરશું તો ફરી વખત આપણે એ જ કામનું રિપીટ કરવું પડશે, એટલે એનામાં સહેલાઈ રહી એટલા માટે આપણે આ કામ કરશું. ચાલો, તો અહીંયા થઈ ગયો પી એનો સ્ક્વેર બરાબર પી બી નો સ્ક્વેર થઈ ગયો. ચાલો, આપણે હવે સૂત્ર એપ્લાય કરી દઈએ વિદ્યાર્થી મિત્રો. તો કે કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર બરાબર કૌંસનો સ્ક્વેર પ્લસ કૌંસનો સ્ક્વેર, બધામાં વચ્ચે માઇનસ આવશે, માઇનસ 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 અને માઇનસ થઈ ગયો. ચાલો, હવે કિંમત મૂકવાની શરૂઆત કરીએ. તો વિદ્યાર્થી મિત્રો, પી એ, પી બિંદુ અને એ બિંદુ વચ્ચે આપણે અંતરસૂત્ર મારવાનું છે. તો પી નો એક્સ યામ કયો છે? તો કે એક્સ જ છે. તો કે એક્સ અને આનો એનો એક્સ યામ તો કે બે, તો એક્સ માઇનસ બે થઈ ગયો અંદર. ચાલો, પી નો વાય યામ કેટલો છે? ઝીરો, તો અહીંયા થઈ ગયું વિદ્યાર્થી મિત્રો ઝીરો. અને અહીંયા એનો વાય યામ કેટલો છે? માઇનસ, આગળ કેવા થઈ જશે? પ્લસ. ચાલો, એ જ રીતે પીબી માટે કામ કરીએ. પી નો એક્સ યામ કયો થયો? તો કે એક્સ થઈ ગયો. રેડી? અને બી નો એક્સ યામ કયો થઈ ગયો? તો કે માઇનસ બે, તો કે માઇનસ બે અહીંયા આપણે બે લખશું અને આગળ કેવા થઈ જશે? માઇનસ માઇનસ પ્લસ થઈ જશે. એ જ રીતે તમને લોકોને પી નો વાય યામ કેટલો છે? ઝીરો, અને બી નો વાય યામ કેટલો છે? તો કે નવ. આ થઈ ગયું કામકાજ તમારા લોકોનું. હવે તમે લોકો આગળનું સ્ટેપ કરવા માટે અહીંયા એક બાબતનું તમને ધ્યાન હોવું જરૂરી છે. કયું? તો કે નવમા ધોરણની અંદર આવું સૂત્ર આવતું હતું, A plus or minus B નો વર્ગ. તો આપણે શું કરતા હતા વિદ્યાર્થી મિત્રો? એ નો square plus or minus two A B plus B no square, એટલે પેલા પદનો વર્ગ પ્લસ હોય તો પ્લસ અને માઇનસ હોય તો માઇનસ, બે પદોનો ગુણાકાર એને ગુણ્યા બે અને પ્લસ કરીને આપણે બીજા પદનો વર્ગ એમ કરતા હતા. તો આ સૂત્રને ધ્યાનમાં રાખીને વિદ્યાર્થી મિત્રો અહીંયા કામ કરવાનું છે આપણે લોકોએ. રેડી? આ સૂત્રને ધ્યાનમાં રાખીને ચાલો અહીંયા કામ સ્ટાર્ટ કરીએ. તો કે અહીંયા તમારા માટે થઈ જશે કંઈક આવું, એક્સ નો સ્ક્વેર વચ્ચે માઇનસ આપેલું છે એટલે માઇનસ. હવે આ બંને પદોનો ગુણાકાર, તો બે ગુણ્યા એક્સ એટલે કેટલા થયા? બે એક્સ, એને ગુણ્યા બે એટલે કેટલા થઈ ગયા વિદ્યાર્થી મિત્રો? તો કે અહીંયા થઈ ગયા ચાર એક્સ પ્લસ અહીંયા બે નો વર્ગ કેટલો થઈ જાય? તો કે ચાર. એક કૌંસનું કામ પતી ગયું. ચાલો પ્લસ છે વચ્ચે તો અહીંયા આપણે પ્લસ કરશું. હવે અહીંયા પાંચ નો વર્ગ ઝીરો પ્લસ પાંચ કેટલા થઈ જાય? તો કે પાંચ થાય. પાંચ નો વર્ગ કેટલો થઈ ગયો? તો કે પચીસ થઈ ગયો. તો પચીસ બરાબર. હવે અહીંયા શું થઈ ગયો? તો કે એક્સ નો સ્ક્વેર વચ્ચે પ્લસ છે તો પ્લસ લીધું. અહીંયા બે નો ગુણાકાર કરીએ તો બે ગુણ્યા એક્સ એટલે બે એક્સ, એને ગુણ્યા બે એટલે અહીંયા કેટલા થઈ ગયા? તો કે ચાર એક્સ પ્લસ અહીંયા બે નો વર્ગ કેટલો થઈ ગયો? ચાર, પ્લસ માઇનસ નવ નો વર્ગ કેટલો થાય? તો કે એક્યાસી. તો અહીંયા એક્યાસી આપણે મૂકી દીધા. અને જેને આમાં કન્ફ્યુઝન હોય તો અહીંયા યાદ રાખજો, ઋણ સંખ્યા તમને આપેલી હોય, રેડી? ઋણ સંખ્યા તમને આપેલી હોય એટલે એનો વર્ગ તમારો કેવો થઈ જાય? ધન સંખ્યા જ થાય. આ ખાસ કરીને ધ્યાનમાં લેજો. ઋણ સંખ્યા તમને આપેલી છે એનો વર્ગ કેવો થઈ જશે? તો કે ધન સંખ્યા જ મળશે, ધન સંખ્યા જ મળે. આ ખાસ કરીને ધ્યાન રાખજો. એટલે અહીંયા તમને લોકોને માઇનસ નવ નો વર્ગ આપેલો હતો તો માઇનસ નવ ગુણ્યા માઇનસ નવ થયું હોય, જેથી તમને નેવે નેવે એક્યાસી થઈ ગયા હોય અને આ માઇનસ માઇનસ પ્લસ થઈ જાય. રેડી? આ બાબત ધ્યાનમાં લેજો. ચાલો હવે અહીંયા શું કરશો? તો કે બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડી જાય. બરાબરની બંને બાજુએ સમાન મૂલ્ય અને સમાન નિશાની વાળા પદ ઉડે. તો જો અહીંયા એક્સ નો સ્ક્વેર છે, અહીંયા એક્સ નો સ્ક્વેર છે, નિશાની મૂલ્ય સમાન છે, નિશાની કેવી છે? બંનેની પ્લસ, તો એના ભાગ ઉડે. તો એક્સ નો સ્ક્વેર અને આ એક્સ નો સ્ક્વેર ઉડી ગયા.
રેડી? એ જ રીતે વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને લોકોને ચાર આપેલા છે, ત્યાં પણ ચાર આપેલા છે, આગળ નિશાની પ્લસ છે, અહીંયા પણ નિશાની પ્લસ, એટલે સમાન મૂલ્ય અને સમાન નિશાની એટલે પદ ઉડશે. ખ્યાલ આવ્યો? હવે અહીંયા જુઓ, અહીંયા માઇનસ ચાર આપેલા છે, અહીંયા તમને ચાર એક્સ આપેલા છે, મતલબમાં અહીંયા માઇનસ ચાર એક્સ છે અને અહીંયા પ્લસ ચાર એક્સ છે. બરાબરની બંને બાજુએ મૂલ્ય સમાન, પરંતુ નિશાની કેવી છે? જુદી જુદી, તો એ ઉડે નહીં. આ ખાસ ધ્યાનમાં લેજો, તો એ પદ નહીં ઉડે. ચાલો તો હવે આપણે શું કરશું કામ? તો કે અહીંયા માઇનસ ચાર એક્સ છે તો અહીંયા માઇનસ ચાર એક્સ, અને જમણી બાજુથી પ્લસ ચાર એક્સ છે એ આ બાજુ આવે એટલે કેટલા થઈ ગયા? માઇનસ ચાર એક્સ, બરાબર. અહીંયા કેટલા આપેલા છે? એક્યાસી, અને આ પચીસ પેલી બાજુ જાય તો કેટલા થઈ જાય? માઇનસ પચીસ થઈ ગયું. ચાલો હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ખાસ કરીને ધ્યાન આપો. ચાલો આ બે પદો જે તમને આપવામાં આવેલા છે એ બે પદો માટે નિશાની ચેક કરો તો તો કે આ બે પદો છે એની નિશાની કેવી છે? સમાન. સમાન હોય તો શું થાય? સરવાળો થાય. તો સરવાળો થાય તો અહીંયા કેટલા થઈ ગયા? માઇનસ ચાર એક્સ અને માઇનસ ચાર એક્સ, એટલે તમારા માટે થઈ ગયા આઠ એક્સ, પણ કેવા? માઇનસ. હવે અહીંયા શું થયું? તો કે નિશાની વિરુદ્ધ છે, જો રેડી, તો હું શું થાય? બાદ બાકી. આરામથી બાદ બાકી કરી જો, એક્યાસી માંથી ડાયરેક્ટ પચીસ બાદ કરો. રેડી, તો અહીંયા કેટલા થઈ ગયા? અગિયાર. અહીંયા કેટલા આવ્યા? સાત. તો અગિયાર માંથી પાંચ જાય એટલે કેટલા વધ્યા? છ. સાત માંથી બે જાય એટલે કેટલા વધ્યા? પાંચ. અહીંયા તમને છપ્પન મળી ગયા. રેડી, તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છપ્પન લખી નાખો. ચાલો થઈ ગયા છપ્પન. હવે શું કરશો? તો કે એક્સ ને કરતા બનાવવાનો છે, તો એક્સ બરાબર અહીંયા છપ્પન ભાંગ્યા કેટલા થઈ જશે? માઇનસ આઠ. છપ્પન ભાંગ્યા માઇનસ આઠ તમે લોકોએ કર્યું તો અહીંયા તમે ભાગ ઉડાડો, સાત અઠ્ઠા કેટલા થઈ ગયા? છપ્પન. આઠ આઠ બંનેમાંથી ઉડી જશે. આ માઇનસ નિશાની છે એ ઉપરના પદને આપી દેવાની થશે, તો અહીંયા એક્સ બરાબર તમને લોકોને માઇનસ સાત મળે. આ તમારો જવાબ થઈ ગયો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમે લોકો જવાબ લખવાનો થાય તો તમે લોકો અહીંયા લખી શકો કે આમ એક્સ અક્ષ પરનું બિંદુ બિંદુ પી ના યામ માઇનસ સાત અલ્પવિરામ ઝીરો મળે. આ રીતે વિદ્યાર્થી મિત્રો દાખલો ગણવાનો છે. ખાસ કરીને મોસ્ટ આઈએમપી દાખલામાં સમાવેશ થાય છે, તૈયારી કરજો આની. ખાસ કરીને સાથે સાથે ઉદાહરણ નંબર પાંચ પણ કરો. ઉદાહરણ નંબર પાંચની ચર્ચા આપણે ઓલરેડી આપણી ચેનલ ઉપર કરી ચૂક્યા છીએ, એનો વિડીયો આપણે લોકોએ મૂકી દીધેલો છે, તો ખાસ તૈયારી કરી નાખજો. મોસ્ટ આઈએમપી દાખલો છે. વિદ્યાર્થી મિત્રો દાખલો જો તમને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી લાઈક કરી દીજો, અને વિડીયો જો તમને પસંદ આવે તો તમને લોકો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.